ઈન્ડિયા ફસ્ટ ઈન્સ્યોરન્સ કંપની દ્વારા પ્રીમિયમના નાણાં લઈ વિશ્વાસઘાત કરાયાની રજૂઆત. બેંક ઓફ બરોડાના ગ્રાહકોને વિશ્વાસમાં લઈ કંપની દ્વારા નાણાં લીધા બાદ પ્રીમિયમ ન ભરી છેતરપિંડી કર્યાના આક્ષેપ. વડગામ તાલુકાના લોકોએ પાલનપુર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી કરી રજૂઆત. કંપનીએ લીધેલા નાણાં પરત આપવા અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી. વડગામ તાલુકાના ગ્રાહકોના અંદાજિત 20 લાખ જેટલા નાણાં ન મળતા મુશ્કેલીઓ.
એટલે શું રજૂઆત છે?
ઇન્ડિયન ફર્સ્ટના એજન્ટ આશુભાઈએ અમારા જ્યાં બધાઓના પોલિસી જે ઇન્ડિયા ફર્સ્ટની ચાલતી હતી એમાં એને પૈસા લીધા અને પોલિસીના પૈસા જમા ન કરાવ્યા અને અમે પાવતીઓ માગી એટલે એને પાવતીઓ ન આપી, એટલે અમે બેંક મેનેજરને મળ્યા, એટલે બેંક મેનેજર કે તમે પોલીસ સ્ટેશન ફરિયાદ આપો. અમે અરજી આપી પણ એફઆઈઆર અમારી દાખલ થઈ નથી અને અડધોના પૈસા આપ્યા અને અડધોના પૈસા આપ્યા નહીં, એટલે અમારી જોડે અન્યાય થયો છે, એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
આજે ક્યાં રજૂઆત કરી?
આજે રજૂઆત કલેક્ટર સાહેબને કરવાની છે, મામલતદાર સાહેબને કરવાની છે, બરોડા બેંકમાં કરવાની છે, એટલે ફર્સ્ટ ઇન્ડિયા વિરુદ્ધ બાબતમાં બરોડા બેંકમાં કરીને આવ્યા, વડગામ.
વડગામ બરોડામાં કરીને એમ કહી દો.
શું માંગ છે આપની?
અમારી મગજ એક જ છે કે અમારા પૈસા પાછા મળવા જોઈએ અને પૈસા ન આપો તો અમારી એફઆઈઆર બધાને અલગ અલગ એફઆઈઆર દાખલ થવી જોઈએ.
તમારું નામ?
હા, મારું નામ ચંદનસિંહ ભીમસિંહ પરમાર.
નામ શું છે?
હું ભાટી હાર્દિકસિંહ દલપતસિંહ. અમે બેંક ઓફ બરોડામાં ઇન્ડિયા ફર્સ્ટની પોલિસી લીધેલી અને એમાં આશુભાઈ શાહ એજન્ટ હતા અને એમાં જે પ્રીમિયમ ત્રણ પ્રીમિયમ પહેલાં ઓટો ડેબિટ તરીકે લેતા હતા અને પછી બે પ્રીમિયમ બાકી રહેલ. એમને પછી એવું કીધેલું કે બે પ્રીમિયમ તમે એડવાન્સ આપી દો તો તમને કોઈ પ્રીમિયમમાં તમને રાહત મળશે, થોડા ટકાવારી ઓછી આપવી પડશે અને પ્રીમિયમ તમે એડવાન્સમાં જમા કરાવશો તો તમને થોડો લાભ થશે. એટલે એ લોકોએ અમારી એફડી પડી હતી એમાં પૈસા જોઈ લીધેલા અને એમાં પછી કે આ તોડાઈ અને તમે આપી દો એટલે તમને પોલિસીમાં મતલબ પ્રીમિયમમાં થોડો લાભ થશે. અને પછી એ રીતે એમને પૈસા અમે આપી દીધા, એફડી તોડાઈ અને પછી એમને બેંકમાં જ આપેલા. અને પછી એની પોચ લેવા માટે એમને કીધેલું, પણ એમને આજે આપું કાલે આપું એમ કરી અને પછી એમને કશું આપેલું નથી. અને પછી આ રીતે અમારા હાથે આવો ફ્રોડ કરેલ છે.
આપની શું માંગ છે? આજે ક્યાં રજૂઆત?
અમારી આ એ માંગ છે કે અમારે પૈસાની જરૂર નથી, અમે અમારી જો પ્રીમિયમ જે બાકી છે ને બે, એ કંપની ભરી દે તો કો તો પાછા આપી દે, કો તો આ પ્રીમિયમના બધા જ પૈસા અમને પાછા આપી, અમે પોલિસી બંધ કરાવી દઈએ.
કેટલી રકમ હશે?
મારા 3,52,000 છે, બે પ્રીમિયમ લઈ ગયેલ છે.